દોસ્તો, ગુજરાતની અંદર એક્ઝિક્યુટિવ અને પ્યુન એટલે કે પટાવાળાની ભરતી માટેની હાલ જાહેરાત આવી છે. રાજકોટ નાગરિક સહકારી બેંક તરફથી આ જાહેરાત આપવામાં આવી છે, જેની નોટિફિકેશનની અને એપ્લાય કઈ રીતથી કરવાનું છે તેની સંપૂર્ણ જાણકારી આજની વિડીયોમાં ડિસ્કસ કરીશું અને તમારા સુધી આ માહિતી પહોંચાડવા પ્રયાસ પણ કરીશું. વીડિયો સ્કીપ ના કરતા. એક્ઝિક્યુટિવ અને પ્યુન એટલે કે પટાવાળાની જે ભરતી આવી છે તેના વિશે આજની વિડીયોમાં માહિતી આપવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. આગળ વધીએ એના પહેલાં આવી અવનવી ઇન્ફોર્મેશન મેળવવા વિડીયોને લાઇક કરી આપણા વિડીયોની નીચે જે બેલ આઇકોન છે ઘંટડી આકારનો, તેને ક્લિક કરી ઓન કરી લેજો, જેથી ઇન્ફોર્મેશન તમને મળતી રહે. સ્ક્રીન પર R N S B India dot com એટલે કે રાજકોટ નાગરિક સહકારી બેંકની ઓફિશિયલ વેબસાઇટ છે. સ્ક્રોલ કરીને નીચે જઈશું દોસ્તો, તમને મળશે for current opening and to apply online, બે ઓપ્શન મળશે. એમાં પ્લીઝ ક્લિક here પર ક્લિક કરશો તો કરંટ ઓપનિંગ વિશેની માહિતી મળશે. એના પર ક્લિક કરતાની સાથે સ્ક્રીન પર જોઈ શકશો જુનિયર એક્ઝિક્યુટિવ અને એપ્રેન્ટિસ એટલે કે પ્યુન પટાવાળાની ભરતીની ઇન્ફોર્મેશન તમને મળશે. હવે દોસ્તો, આગળ વધીએ. રાજકોટ નાગરિક સહકારી બેંકની અહીંયા વિવિધ ભરતીઓ છે. એકથી છ નંબરની જુનિયર એક્ઝિક્યુટિવ ટ્રેની છે અને એપ્રેન્ટિસ પ્યુન પટાવાળાની આ એપ્રેન્ટિસ માટેની ભરતી છે. છવ્વીસ જૂનથી આ ભરતીના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્રણ જુલાઈ સુધી તમે મિત્રો ફોર્મ ભરી શકશો. આગળ વધીએ તો દોસ્તો, જુનિયર એક્ઝિક્યુટિવની જે ભરતી છે ટ્રેનીની, તે લોકેશન ઉપલેટા, પછી એના પછી પડધારી, ભાવનગર અને વાત કરીએ ગાંધીધામની છે. અને એપ્રેન્ટિસ પ્યુન પટાવાળાની જે ભરતી છે તે રાજકોટ અને ભાવનગર ખાતે રહેશે, તો ઉમેદવારોએ આ બાબત નોંધ લેવી. દોસ્તો, જુનિયર એક્ઝિક્યુટિવની કોઈ પણ એક ભરતી ઓપન કરી લઈએ ડિટેલમાં વ્યૂ પર ક્લિક કરીને, તો આપણને માહિતી મળી જશે. પોસ્ટ છે જુનિયર એક્ઝિક્યુટિવ ટ્રેનીની, લોકેશન અહીંયા અલગ અલગ છે. છેલ્લી તારીખ ત્રણ જુલાઈ રહેશે. એજ લિમિટેશનની વાત કરીએ તો મેક્સિમમ ત્રીસ વર્ષ રાખવામાં આવ્યું છે. ક્વોલિફિકેશન વાત કરીએ તો ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએશન હોવું જોઈએ, એક્સેપ્ટ આર્ટ્સ, એટલે કે આર્ટ્સ સિવાયના કોમર્સ, સાયન્સ છે તે ઉમેદવારો અરજી કરી શકશે અને બે વર્ષનો આ કોર્સ રહેશે. એક્સપિરિયન્સની વાત કરીએ તો બે વર્ષનો એક્સપિરિયન્સ જોઈશે. કોઈ પણ કોઓપરેટિવ બેંકની અંદર અથવા કોઈ પણ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટની અંદર પ્રિફરેબલ રહેશે. Candidate should be well versed with the computer knowledge. કોમ્પ્યુટરનું knowledge હોવું ખૂબ જરૂરી છે. ફ્રેશર ઉમેદવારો પણ અરજી કરી શકશે, ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. રિમાર્કની વાત કરીએ તો the above post will be fill up on fix term contract base પર. આ ભરતી છે કોન્ટ્રાક્ટ બેઝ પર રહેશે. The candidate belong to local place Upleta will be consider. તો ઉપલેટાના જે લોકલ ઉમેદવારો છે તેમને પ્રથમ અહીંયા પ્રાયોરિટી આપવામાં આવશે. તો દોસ્તો, હવે જુનિયર એક્ઝિક્યુટિવના બાકીના જે લોકેશનો છે જેમ વાત કરીએ આપણે ઉપલેટા, પડધારી, ભાવનગર અને ગાંધીધામ, તો દરેક માટે આજ દરેક માટે આ જ જે લાયકાત છે, અનુભવ છે, એ સેમ જ રહેશે. હવે એપ્રેન્ટિસ પ્યુનની વાત કરીએ રાજકોટ અને ભાવનગર, તો એમાંથી કોઈ પણ એક વાત કરી લઈએ. ધારો કે રાજકોટની, તો રાજકોટની વાત કરી લઈએ. આના અંદર એપ્રેન્ટિસ પ્યુન માટેની આજે ભરતી આવી છે, જેની છેલ્લી તારીખ ત્રણ જુલાઈ છે. એજ લિમિટેશન ત્રીસ વર્ષ રાખવામાં આવી છે. કોઈ પણ ગ્રેજ્યુએટ, અહીંયા દોસ્તો વાત કરવામાં આવી છે, કોઈ પણ ગ્રેજ્યુએટ એટલે કે સમકક્ષ સ્નાતક કક્ષાના ઉમેદવારો અરજી કરી શકશે. અહીંયા એક્સપિરિયન્સ માંગવામાં આવેલો નથી, ફ્રેશર ઉમેદવારો પણ અરજી કરી શકશે. રિમાર્કની વાત કરીએ તો above post will be filled upon fix fix term as per rules of મુખ્યમંત્રી એપ્રેન્ટિસ સ્કીમ. અહીંયા મુખ્યમંત્રી એપ્રેન્ટિસ સ્કીમ અંતર્ગત ફિક્સ ટર્મ પર તમને અહીંયા એપ્રેન્ટિસ કરવાનું રહેશે. The local candidate will be consider. રાજકોટના ફક્ત ને ફક્ત રાજકોટ રાજકોટના ઉમેદવારોને જ અહીંયા એપ્રેન્ટિસની તક આપવામાં આવી રહી છે, તો ઉમેદવારોએ આ બાબત પણ નોંધ લેવાની રહેશે દોસ્તો. તો ખાસ ધ્યાન રાખજો, પ્લીઝ ક્લિક here પર ક્લિક કરશો તો તમને છ અલગ અલગ વિવિધ લોકેશનની ભરતીઓ જોવા મળશે. ખાસ કરીને એના પછી બેક જઈએ દોસ્તો, એપ્લાય પર ક્લિક કરવાનું છે, પ્લીઝ ક્લિક here. અહીંયા દોસ્તો તમારા પાસે ઈમેલ આઈડી અને પાસવર્ડ હોય તો સારી વાત છે, તો અગર ના હોય તો રજિસ્ટર નાવ પર ક્લિક કરીશું. અહીંયા તમે પોતાની ડિટેલ ભરીને બધી અહીંયા બેક ટુ લોગિન પર ક્લિક કરશો તો તમે પછીથી લોગિન પણ કરી શકશો. અહીંયા ફર્સ્ટ નામ, લાસ્ટ નામ, બર્થ ડેટ, ઈમેલ એડ્રેસ અને મોબાઈલ કરશો તો તમે રજિસ્ટર થઈ ગયેલા ગણાશો. એક આઈડી જનરેટ થશે, એના પછી તમે પોતાની અરજી પણ કરી શકશો. તો આ છે સંપૂર્ણ માહિતી. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરવાનું ભૂલશો નહીં.